મધેપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બસો ઓગણચાળીસ પોઈન્ટ પાંચસો ગ્રામના ઇન્ટરનેશનલ ગોલ્ડ સ્મગલિંગના ગુનામાં સંડોવાયેલ છેલ્લા બે મહિનાથી નાસામતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી એસઓજીના પીઆઈ ચૌધરી નાવને મળેલ બાતમકીકતના આધારે સોળ નવ બે હજાર પચીસના રોજ સુરત રેલવે સ્ટેશન સામે રૂપા રેસ્ટોરન્ટની સામે જાહેર રોડ ઉપરથી આ કામે પકડાયેલા આરોપી ભાવિકભાઈ પ્રવીણભાઈ કાતરિયા નાવને ઝડપી પાડી ટ્રોલી બેગની અંદર સ્પ્રે વડે કેમિકલ મિક્સ કરી છુપાવીને દુબઈથી લાવેલ સોનાના પાવડરનું વજન બસોચાળીસ પોઈન્ટ પાંચસો ગ્રામ કિંમતની અલગ અલગ ટીમો નાસાવર્તા આરોપીને પકડવા કામે લાગી હતી આ દરમિયાન એસઓજીના એસઆઈ મોહમ્મદ મુનાફ ગુલામ રસુલ તથા પોલીસ કોન્સ્ટેબલ કુમાર કનૈયાલાલ નાવને મળેલ બાતમકીકતના આધારે સગરામપુરા તલાવડી પાસેથી આરોપી ઇકરા મુલ્હક ઉર્ફે અક્રમ ઇસ્માઈલ પટેલ વર્ષ ઓગણત્રીસ ધંધો રિક્ષા ડ્રાઈવર રહે વડિયા ખડકી મછાસરા ગામ તાલુકો આમોદ ભરૂચવાળાને ઝડપી પાડવામાં એસઓજીને સફળતા મળે છે